મિત્રો, સારો સમય આવતા પહેલાં તુલસીનો છોડ આપે છે આ સંકેત. મિત્રો, હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. કહેવામાં આવે છે કે માતા લક્ષ્મીના રૂપમાં પૂજા કરવામાં આવતા તુલસીનો છોડ જે ઘરમાં હોય છે તે ઘરમાં ક્યારેય ધન ધાન્યની કમી રહેતી નથી. વાસ્તુશાસ્ત્રમાં જણાવ્યા અનુસાર જે લોકોના ઘરના આંગણામાં તુલસીનો છોડ હોય છે તેમને અનેક પ્રકારના લાભ થાય છે. જે કોઈ વ્યક્તિ નિયમિત રૂપથી તુલસી માતાની પૂજા કરે છે એના ઘરમાં હંમેશા દેવી લક્ષ્મીનો વાસ થાય છે. શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર તુલસીનો છોડ ભવિષ્યમાં બનવાવાળી ઘટનાઓનો સંકેત પણ આપે છે. તુલસીનો છોડ સારો અથવા ખરાબ સમય આવવાના સંકેતો પણ આપે છે. તો મિત્રો, ચાલો તમને જણાવીએ તુલસીના એ સંકેતો વિશે કે જે મનુષ્યને ભવિષ્યમાં બનનારી ઘટનાઓ વિશે સૂચિત કરે છે. પરંતુ મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ સદાય તમારા ઉપર બન્યા રહે તો વિડીયોને લાઇક કરી શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, તમે ઘણીવાર જોયું હશે કે તમારા ઘરના આંગણામાં વાવેલો તુલસીનો છોડ અચાનક સુકાવા લાગે છે. ઘણી કોશિશો કર્યા બાદ પણ એ તુલસીનો છોડ હંમેશા સુકાતો જ જાય છે. શાસ્ત્રો અનુસાર તુલસીના છોડનું સુકાઈ જવું એ વાતનો સંકેત છે કે તમારા ઘરમાં નકારાત્મક શક્તિઓનો વાસ છે અને સાથે જ ઘરમાં કોઈ મોટું સંકટ આવવાનું છે, જેનો સંકેત તુલસીના છોડ દ્વારા મળે છે. એટલું જ નહીં, તુલસીનો છોડ સુકાવો એ વાતનો પણ સંકેત માનવામાં આવે છે કે જલ્દીથી તમારા ઘરમાં ધનનો નાશ થવાનો છે. આવી સ્થિતિમાં તુલસીના છોડને ક્યારેય સુકાવા દેવો જોઈએ નહીં. મિત્રો, તુલસીના પીળા પાન ખરવા એ પ્રાકૃતિક છે, પરંતુ તુલસીના લીલા પાન ખરવા લાગે તો એને અશુભ માનવામાં આવે છે. તમારા ઘરમાં કલેશ, કંકાસ, ઝઘડા અને અનેક મુસીબતો આવી શકે છે. પરિવારના સભ્યો વચ્ચે મતભેદ વધી શકે છે. જો તમને પણ આવા સંકેત મળે તો આ વિપત્તિથી છુટકારો મેળવવા માટે સાંજના સમયે તુલસીના છોડની પાસે ઘીનો દીવો કરવો જોઈએ. તુલસીની આસપાસ નાના નાના બીજા તુલસીના છોડ ઉગવા લાગે તો એને શુભ શકુન માનવામાં આવે છે. આ સંકેત એ વાત તરફ ઈશારો કરે છે કે તમારા ઘરમાં ખુશીઓનું આગમન થવાનું છે, તમારા વ્યાપારમાં વૃદ્ધિ થવાની છે. એટલું જ નહીં, આ એ વાતનો પણ સંકેત છે કે તમારા ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થશે અને સાથે જ ધનલાભ પણ થશે. મિત્રો, તમે ઘણીવાર જોયું જ હશે કે તુલસીના છોડની આસપાસ ઘણી બધી કીડીઓ એકત્રિત થઈ જાય છે. તમે ગમે તેટલી સાર સંભાળ કરો છતાં પણ કીડીઓ, મકોડા જેવા નાના નાના જીવજંતુ તુલસીના છોડની આસપાસ પોતાનું ઘર બનાવી લે છે. પરંતુ શાસ્ત્રો અનુસાર આ અશુભ માનવામાં આવે છે.
આ એ વાતનો સંકેત છે કે કોઈ બહારનું વ્યક્તિ તમારા માટે કોઈ સંકટ લઈને આવી શકે છે. કોઈ અજાણ વ્યક્તિના કારણે તમને ધનમાં નુકસાન થઈ શકે છે. મિત્રો, તુલસીના છોડ ઉપર સુંદર પક્ષીઓ અથવા મનમોહક કોયલ આવીને બેસે, જેનાથી તુલસીનો છોડ ખીલેલો નજરે પડે છે, તો આને ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. આ એ વાતનો સંકેત છે કે ખૂબ જ જલ્દી તમને લાભ થવાનો છે અને તમારી મનોકામના જલ્દી પૂર્ણ થવાની છે. તુલસીના છોડ પર પક્ષીઓનું આવીને બેસવું ધનનો લાભ થવાના સંકેત માનવામાં આવે છે. મિત્રો, ઘણીવાર એવું થાય છે કે ઘણા લોકો ગમે તેટલી વાર તુલસીના છોડને વાવે, પરંતુ તે છોડ હંમેશા સુકાઈ જાય છે. ચાહે લાખ કોશિશ કરે પણ તુલસીનો છોડ ક્યારેય ટકતો નથી અને હંમેશા મુરઝાઈ જાય છે. આ એ વાતનો સંકેત છે કે તમારા ઘરમાં નકારાત્મક શક્તિઓનો વાસ છે અને સાથે જ પિતૃદોષનો પણ સંકેત માનવામાં આવે છે. જો તમારી સાથે પણ આવું થાય છે તો આ કષ્ટથી છુટકારો મેળવવા માટે જરૂરિયાતમંદ લોકોને દાન કરવું જોઈએ. તુલસીનો છોડ પાણી આપ્યા પછી પણ મુરઝાઈ રહ્યો હોય અને તેના પાન ખરી રહ્યા હોય તો આ એ વાતનો સંકેત છે કે તમને ધન અને સ્વાસ્થ્યની રીતે નુકસાન થઈ શકે છે. આ એ વાતનો સંકેત માનવામાં આવે છે કે ઘરમાં ધનનો નાશ થશે અથવા તો કોઈ બીમારી આવી શકે છે. ઘરમાં કોઈની સાથે કોઈ નાની મોટી દુર્ઘટના પણ થઈ શકે છે. મિત્રો, નજરદોષ લાગવા પર તુલસીના છોડના પાન કાળા પડવા લાગે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર આ સંકેતને ઘરને નજર લાગવાથી જોડવામાં આવે છે. આવી સ્થિતિમાં ઘરમાં નકારાત્મક ઉર્જા આવી જાય છે. તમે વારંવાર તુલસીનો છોડ વાવો છો પરંતુ તે છોડ વારંવાર મુરઝાઈ જાય છે તો તમારા ઘરમાં સકારાત્મકતાની કમી છે. જો તુલસીનો છોડ હવામાન સારું હોય છતાં પણ સતત મુરઝાઈ રહ્યો હોય તો આ એ વાતનો સંકેત છે કે તમારા ઘરમાંથી માતા લક્ષ્મી રૂઠી ગયા છે અને ઘરમાં દરિદ્રતાનો વાસ થવાનો છે. જો તુલસીના પાન પીળા થઈને ખરવા લાગે તો આનું કારણ તમારા ઘરમાં રહેલી નેગેટિવિટી પણ હોઈ શકે છે અને આ સમસ્યાને દૂર કરવા માટે તમે ઘરના પૂજા રૂમમાં સાફ સફાઈ અને ઘરના પરિવારના લોકોએ અમુક આદતોમાં સુધાર કરવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં વાવેલો તુલસીનો છોડ અચાનક સુકાઈ જાય તો સમજી લેવું કે ઘરમાં કોઈ સંકટ આવવાનું છે. સુકાયેલો તુલસીનો છોડ દુઃખ અને પીડાને દર્શાવે છે, જેને તરત જ હટાવીને બીજો છોડ વાવી લેવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસીનો છોડ ક્યારેય પણ પૂર્વ દિશામાં ન લગાવવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી ઘરમાં આર્થિક સંકટ ઉત્પન્ન થાય છે. તુલસીના છોડને હંમેશા ઉત્તર અથવા ઉત્તર પૂર્વ દિશામાં લગાવવો જોઈએ. શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર ઘરમાં લગાવેલો તુલસીનો છોડ જો વારંવાર સુકાઈ જાય છે તો તમારે માની લેવું જોઈએ કે તમારા ઘરમાં પિતૃદોષ છે અને આવી સ્થિતિથી બચવા માટે જરૂરિયાતમંદોને દાન અને પિતૃઓનું તર્પણ કરવું જોઈએ. મિત્રો, શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર રવિવારના દિવસે તુલસીના છોડને પાણી ન આપવું જોઈએ. એવું માનવામાં આવે છે કે રવિવારના દિવસે તુલસીમાં ભગવાન વિષ્ણુ માટે નિર્જલા વ્રત રાખે છે, એટલા માટે રવિવારના દિવસે જળ ચઢાવવું વર્જિત માનવામાં આવે છે. રવિવારના દિવસે તુલસીના છોડને જળ ચઢાવવાથી નકારાત્મકતા વધે છે અને ઘરમાં દરિદ્રતા આવે છે. મિત્રો, બુધ ગ્રહ એવો છે જે અન્ય ગ્રહોના સારા અને ખરાબ પ્રભાવને જાતક સુધી પહોંચાડે છે. જો કોઈ ગ્રહ અશુભ ફળ આપે છે તો એનો અશુભ પ્રભાવ બુધ ગ્રહ કારક સુધી પહોંચાડે છે અને જો કોઈ ગ્રહ શુભ ફળ આપે છે તો એના શુભ પ્રભાવથી તુલસીનો છોડ ઉત્તરો ઉત્તર વધે છે. બુધના પ્રભાવથી ફળ ફૂલ લાગે છે. પ્રતિ દિવસ તુલસીના છોડના 4 પાન ખાલી પેટે ખાવાથી મધુમેહ, રક્તવિકાર, પિત્ત આદિ દોષ દૂર થાય છે. તુલસીના છોડની સમીપ આસન લગાવીને થોડા દિવસો સુધી બેસવાથી અસ્થમા જેવી બીમારીથી છુટકારો મળે છે. ઘરમાં તુલસીના છોડની ઉપસ્થિતિ એક વૈદ્ય સમાન છે અને આ વાસ્તુદોષ પણ દૂર કરવામાં સક્ષમ છે. આપણા શાસ્ત્રો તુલસીના છોડના ગુણોથી ભરેલા પડ્યા છે, જે જન્મથી લઈને મૃત્યુ સુધી કામ આવે છે. નાનકડો દેખાવાવાળો આ તુલસીનો છોડ તમારા ઘર અથવા ભવનના તમામ વાસ્તુદોષને દૂર કરીને તમારા જીવનને નિરોગી બનાવવામાં પણ સક્ષમ છે. માતા સમાન સુખ પ્રદાન કરવાવાળા તુલસીના છોડનું વાસ્તુશાસ્ત્રમાં પણ વિશેષ સ્થાન છે. આપણે એવા સમાજમાં જીવી રહ્યા છીએ કે જ્યાં સસ્તી વસ્તુઓ અને સુલભ સામગ્રીને શાનની ખિલાફ માનવામાં આવે છે અને મોંઘી ચીજોને આપણે પ્રતિષ્ઠા માનીએ છીએ. પરંતુ ગમે તે હોય, તુલસીનું સ્થાન આપણા શાસ્ત્રોમાં પૂજનીય દેવીના રૂપમાં છે. તુલસીના છોડને માના શબ્દથી અંકિત કરીને નિત્ય આપણે પૂજા આરાધના કરીએ છીએ. મિત્રો, શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર તુલસીના વિભિન્ન પ્રકાર છે. એમાંથી એક છે શ્રી કૃષ્ણ તુલસી, લક્ષ્મી તુલસી, રામ તુલસી, શ્યામ તુલસી. આ દરેકના ગુણ અલગ અલગ છે. વાસ્તુદોષ દૂર કરવા માટે તુલસીના છોડને અગ્નિકોણ અર્થાત દક્ષિણ પૂર્વથી લઈને વાયવ્ય ઉત્તર પશ્ચિમ સુધીના ખાલી સ્થાનમાં લગાવી શકાય છે. જો ખાલી જમીન ના હોય તો કુંડામાં પણ લગાવી શકાય છે. તુલસીના કુંડાને રસોઈ ઘરની નજીક રાખવાથી પારિવારિક કલેશ દૂર થાય છે. પૂર્વ દિશાની બારી પાસે રાખવાથી જો તમારો પુત્ર જિદ્દી હોય તો એની હઠ દૂર થાય છે. જો ઘરની કોઈ સંતાન મર્યાદાની બહાર હોય અર્થાત નિયંત્રણમાં ન હોય તો પૂર્વ દિશામાં રાખેલ તુલસીના છોડના 3 પત્તા કોઈના કોઈ રીતે સંતાનને ખવડાવવાથી સંતાન તમારી ઈચ્છા અનુસાર વ્યવહાર કરવા લાગશે. જો કન્યાના વિવાહમાં વિલંબ થઈ રહ્યો હોય તો અગ્નિકોણમાં રાખેલા તુલસીના છોડને કન્યા દ્વારા નિયમિત રૂપથી જળ અર્પણ કરાવવું જોઈએ અને સાથે પ્રદક્ષિણા કરવાથી કન્યાનો વિવાહ જલ્દી અને અનુકૂળ સ્થાન પર થાય છે અને તમામ વિઘ્નો પણ દૂર થાય છે. જો વ્યાપાર ધંધો વ્યવસ્થિત ન ચાલી રહ્યો હોય તો દક્ષિણ પશ્ચિમમાં રાખેલા તુલસીના કુંડા પર દર શુક્રવારે સવારે કાચું દૂધ અર્પણ કરવું જોઈએ અને મીઠાઈનો ભોગ રાખીને કોઈ સૌભાગ્યવતી સ્ત્રીને મીઠી વસ્તુ આપવાથી વ્યાપાર ધંધામાં સફળતા મળે છે. તો મિત્રો, આ હતી આજની વિડીયો. આશા છે કે આજની વિડીયો તમને જરૂરથી પસંદ આવી હશે. મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવવા જોઈએ. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈપણ પ્રકારનો દાવો કરતા નથી. તો મિત્રો, આજની વિડીયો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરજો તથા અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. તો ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.